આ માવા વિશે બે લાઈન કરી દે જલ્દી.
એક ટાઈમ માવો વગર
બે લાઈન,
એ દવા એ દવા દવાઈ.
ચાલે પણ અમને માવા વગર ના ચાલે.
બે બે લાઈન, બે લાઈન, બે.
પૂરા જિંદગી ઘટે તો ઘટે, બાકી માવો ના ઘટ્યો.
હેલો ગાઈસ, તો ફર્સ્ટ વ્લોગ તો નહીં, કારણ કે આના પહેલા પણ બે વ્લોગ બનાવ્યા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
જ્યારે અમે ગયા હતા ગોગા મહારાજના દર્શન કરવા માટે કાશીધામ કાવા, ત્યારે વ્લોગ બનાવ્યો. તો અમારા રાજદીપસિંહ કહેતા હતા કે ચલો હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરીએ. તો યુટ્યુબમાં ફર્સ્ટ વ્લોગ તો નાખી દીધો છે, સેકન્ડ વ્લોગ પણ નાખી દીધો છે. કડી ગયા હતા મેલડીમાના દર્શન કરવા માટે, ત્યારે પણ વ્લોગ બનાવ્યો હતો.
समझ रहे हो? समझ रहे हो आप?
એટલે એ વ્લોગમાં પણ સપોર્ટ કરજો. અને હું છું સંદીપ Viramgam થી. અત્યાર સુધી તો પેજ ચલાવતો હતો ઇન્સ્ટાગ્રામમાં, ત્યાં મારે લગભગ ત્રેવીસ કે ફોલોઅર્સ કમ્પ્લીટ થવા આવ્યા છે. તો હવે યુટ્યુબમાં પણ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે, તો સપોર્ટ કરતા રહેજો, કારણ કે સાઠ સબસ્ક્રાઈબર છે અત્યારે, તો સપોર્ટ કરજો. તો અત્યારે તો જઉં છું ગામમાં.
ये कोई तरीका है भीख मांगने का?
રોહિતનો ફોન આવ્યો હતો કે ચાલ ફોટા પાડવા જઈએ, તો bhojva બ્રિજ ઉપર જઈએ છીએ અમે ફોટા પાડવા માટે.
ये फंस गया सी एम।
મળીએ થોડી વારમાં. અત્યારે મેહુલ પણ આવી ગયો છે એની સ્કોર્પિયો લઈને. એક વાગે કંપની જવાનું છે ભાઈને, તોય આવી ગયો. હવે જોઈએ ત્યાં ફોટા પાડવાના છે કે નથી પાડવાના. મોબાઈલમાં ચાર્જિંગ તો છે જ નહીં.
टेंशन नहीं लेने का, अपुन है ना।
તો ફાઇનલી બુલેટ ઉપર photoshoot આપણા થઈ ગયા છે. તમે થંબનેલ જોઈ શકો છો, થંબનેલમાં ફોટા પડે છે, આ બુલેટ ઉપર જ પાડેલા છે.
લોન પાસ થઈ જાય મારી મેહુલ કાકાની લાખની
તમે મસાલા ખાવા આવ્યા?
બંધનમાં.
એ કા ભાઈ,
હું બાઈક ગીરવે
સંદીપ,
હા અમારા મેહુલભાઈ છે.
આડવી.
અમે ખારે માવા, અમારા ગુજરાતી લોકોની બેસ્ટ આઈટમ. આના વગર તમારી રઘુ
कैसा लगा मेरा मजाक?
આ માવા વિશે બે લાઈન કરી દે જલ્દી.
એક ટાઈમ માવો વગર
બે લાઈન,
એ દવા એ દવા દવાઈ.
ચાલે પણ અમને માવા વગર ના ચાલે.
બે બે.
आ, प्यारी समझ गई।
શું કહેવાય એને?
માવો માવો
ગુજરાતીનો નશો.
ગુજરાતીનો નશો. પૂરા જિંદગી ઘટે તો ઘટે, બાકી માવો ના ઘટ્યો. ના હોય તો શેકી ઓછી પાછી થઈ જઈએ, બાકી માવા ખાઈએ.
હા, ખાવા ખીચડી ના હોય તો ચાલે, પણ ચાન માવો તો જોઈએ.
હા રાહુલભાઈ છે.
હા, માવા હવે.
રાહુલભાઈનું ઘર દેખાય. તો photoshoot થઈ ગયા છે અમારા. તો હવે અમે જઈએ છીએ ઘરે. તો મેહુલભાઈને થાય છે મોડું, કારણ કે એમને જવાનું છે કંપનીએ કામે. તો હવે મળીએ રવિવારે બીજા વ્લોગમાં. તો આ વ્લોગને વધુથી વધુ શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ આગલા વ્લોગમાં. જય.